બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો રાજકોટમાં CBSEની માન્યતા વગર ધમધમતી સ્કૂલો સામે હવે પોલીસનો સકંજો વધુ કસાવાનો છે. પોલીસે તપાસનો દોર હવે અજમેર તરફ દોડાવ્યો છે. પોલીસ મજબૂત પુરાવા એકત્રિત કરવા એક પછી એક પગલાં ભરી રહી છે.
રાજકોટની નામાંકિત ગણાતી સ્કૂલોએ સીબીએસઈની માન્યતા મામલે હજારો વાલીઓ સાથે છેતરપિંડી કરી. માન્યતા ન હોવા છતાં મોંઘી ફી વસૂલી, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ગંભીર ચેડા કર્યા. શિક્ષણ શાસ્ત્રીઓના આ કારસ્તાન અંગે રાજ્યના શિક્ષણ ખાતાએ આંખ આડા કાન કર્યા, જેથી શિક્ષણ માફિયાઓ બેફામ બનીને વાલીઓને લૂંટતા રહ્યા. પરંતુ હવે ભાંડો ફૂટ્યો અને કહેવાતા શિક્ષણ શાસ્ત્રીઓની ધરપકડ પણ થઈ. આ મામલે હવે પુરાવા એકત્ર કરવા પોલીસે તપાસનો દોર રાજસ્થાનના અજમેર સુધી લંબાવ્યો છે. પોલીસ આ સ્કૂલોને સીબીએસઈની માન્યતા મળી છે કે નહીં તે મામલે અજમેર જઈને તપાસ કરશે. ધોળકિયા સ્કૂલ સામે શરત ભંગ કરી બાંધકામ કરવાના મુદ્દે પણ તપાસ કરવાના કલેક્ટરે આદેશ આપ્યા છે. આ કેસમાં કોની કોની ધરપકડ થઈ છે, જો તેના પર નજર કરીએ તો ધોળકિયા સ્કૂલના ટ્રસ્ટી કૃષ્ણકાંત ધોળકિયા, મોદી સ્કૂલના ટ્રસ્ટી રશ્મિકાંત મોદી, મોદી સ્કૂલના જ પ્રિન્સિપાલ હિમાંશુ પટેલ, સેન્ટ મેરી સ્કૂલના ટ્રસ્ટી સેન્ટ પોલ અને પ્રિન્સિપાલ ફાધર વિલિયમની ધરપકડ થઈ છે. આ કેસમાં કોણ કોણ આરોપી છે તો કેજી ધોળકિયા સ્કૂલના ટ્રસ્ટી કૃષ્ણકાંત ધોળકિયા, આજ સ્કૂલના અન્ય ટ્રસ્ટી જીતુભાઈ ધોળકિયા, જ્યારે કે કેજી ધોળકિયા સ્કૂલના પ્રિન્સિપાલ મોનિકા ચૌધરી આરોપી છે. વિરાણી ટ્રસ્ટની ગોલ્ડન એપલ સ્કૂલના પ્રિન્સિપાલ શીતલબેન નથવાણી, જ્યારે કે ટ્રસ્ટી જયંત ડી દેસાઈ, અન્ય એક ટ્રસ્ટી રમેશભાઈ વિરાણી, શ્રેયાંશ વિરાણી કે જેઓ પણ એક ટ્રસ્ટી છે, જ્યારે અન્ય ટ્રસ્ટી પંકજભાઈ શાહ, કિશોરભાઈ ત્રિવેદી કે જેઓ પણ ગોલ્ડન એપલ સ્કૂલના ટ્રસ્ટી છે, જ્યારે કે અન્ય એક ટ્રસ્ટી પ્રશાંતભાઈ વોરા આરોપી છે. જ્યારે કે સેન્ટ મેરી સ્કૂલના ફાધર વિલ્સન, ફાધર પોલ ડિસોજા અને એક સિક્યુરિટી મેનને આરોપી ગણવામાં આવ્યા છે. મોદી સ્કૂલના રશ્મિકાંત મોદી કે જેઓ આ સ્કૂલના ટ્રસ્ટી છે, જ્યારે કે અન્ય એક ટ્રસ્ટી પારસ મોદી અને હિમાંશુભાઈ કે જેઓ આ સ્કૂલના પ્રિન્સિપાલ છે, તેમને આરોપી ગણવામાં આવ્યા છે. આ આરોપીઓ સામે વિશ્વાસઘાત, છેતરપિંડી અને બોગસ દસ્તાવેજો બનાવવા સહિતના ગુના અંગે આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો સિત્તેર અને ચારસો એકોતેર મુજબ ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ મામલે પુરાવા એકત્ર કરી પોલીસ તપાસ આગળ વધારશે અને પુરાવા હાથ લાગતા જ પોલીસનો ગાળિયો વધુ કેટલાક શિક્ષણ માફિયાઓના ગળા સુધી પહોંચશે. મયુર સોની, GSTV, રાજકોટ.